જય રામદેવ પીર. પંખી હોય પંખી, તો જ્યારે એ પોતે પોતાનું ઘર બનાવે છે ઝાડ ઉપર, પશુ કે પંખી આમ આમ ઝાડ ઉપર બનાવે માળો, અને માળાની અંદર પછી એને ખબર પડે કે હવે મારો પરિવાર અહીંયા રહે એવી મસ્ત રૂપાળા, આમ કેટલું મસ્ત ઘર બનાવતા હોય છે, હે, એનો માળો કેટલો મસ્ત બનાવે, એમાં પછી ઈંડા મૂકે, હે? કેટલી મહેનત કરતું હોય, કાળી મહેનત. અરે એને કેવી બુદ્ધિ છે, એ માળો ગૂંથી ગૂંથીને કેવી રીતે બનાવે છે, હે? કેવી રીતે ગૂંથીને, કેટલી ભગવાને બુદ્ધિ આપી છે જીવને. જુઓ, આપણે કહીએ છીએ કે આના પંખી છે, પણ પંખીમાં કેવી માણસ કરતા વધારે બુદ્ધિ, પણ માણસ જેવું ન કરી શકે. કેમ કે માણસ છે ને સ્વાર્થી છે. જુઓ, આગળ આપણે વાત કરીએ, પહેલા તો આ માણસ છે ને, પંખી ઈંડા મૂકે, ઈંડા સેવાઈ જાય, પછી બહારથી લાઈ લાઈન એને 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 ચણ ખવડાવે, ચણ ખવડાવે, અને પંખી જ્યારે ઉડવાનું થાય એ ત્યાં સુધી એની કડી તોડ મહેનત કરે. બે નર ને માદા બંને હોય અને લાવી લાવીને ખવડાવે, અને મોટું થઈ જાય, ચી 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 કરતું હોય, અને પછી એમ છેજ છેજ ઉડતું થાય, ઉડતે શીખવાડે, બોલો, બોલતા શીખવાડે, કોઈનાથી કોઈ આવી જાય ને તો છુપાઈ જતા શીખવાડે. જુઓ તો ખરા, એની બુદ્ધિને કોઈ પાર પામી શકે? કોણ કોણ વર્ણન કરી શકે? પછી એમ થાય કે હવે એ ઉડી જાય, ધીમે ધીમે ઉડતું થઈ જાય, ઉડતું થઈ જાય. ઉડી ગયા પછી આકાશ માર્ગે એની રીતે જે મોટું પક્ષી છે એવું જ એ બની જાય, પછી ઉડતું થઈ જાય. પછી એને અને એના બચ્ચાને કોઈ સંબંધ નહીં કે મારો પરિવાર છે, મને ખવડાવશે લાઈન, હું ભેગા બેસી જાઉં, એવું કોઈ વ્યવહાર નહીં, કોઈ સ્વાર્થ નહીં, કશો સ્વાર્થ નહીં. બસ એ એની ફરજ બજાવી દીધી, એને પોતે ફરજ બજાવી. અને આપણે બે દીકરા હોય કે એક હોય કે દીકરીઓ હોય કે ગમે તે હોય, ત્યારે આપણને એમ લાગે કે ભાઈ મારો છોકરો મોટો થશે, કમાશે, ખાશે, લાઈન ખવડાવશે આપણને. કેટલો, અરે કેટલો તો કેટલો આપણે અભિમાન, આપણને એમ થાય અરે ક્યાં જશે, સેવા નહીં કરે તો, તું નહીં કરે તો કોણ કરશે? આવી તો ભાવના. અરે કેટલો આપણો ભાવ હોય, કેટલું તો આપણે માયાની અંદર મચી ગયા હોય, આમ મચેડી ગયો હોય વેલાની જેમ.
કોઈ દાડો સંસારની અંદર છૂટી શકીએ જ નહીં. સ્વાર્થ, સ્વાર્થ ને સ્વાર્થ. સ્વાર્થને મૂકીશું ને ત્યારે પ્રભુ ભક્તિ થશે, ત્યારે પ્રભુ ભક્તિ કહેવાય. સ્વાર્થને નહીં મૂકીએ ને ત્યાં સુધી તો માયામાં વીંટાઈને રહેવું પડશે, નકરા કીચડમાં. પાણીમાં કમળ રહે છે, કીચડમાં રહે છે, એનું મૂળ કીચડમાં હોય, પણ એને પાણી કીચડ સ્પર્શ નથી કરતા. એમ ભક્તજનો, સંતો, મહાપુરુષો આપણને સમજાવે છે. તો આપણે પણ એવી જ રીતે કમળની જેમ સંસારમાં રહેવાનું છે, પણ સંસારનો લેપ ન લાગે, માયાનો લેપ ન લાગે એવું શીખવાનું છે સદગુરુ જોડેથી. જય અલખધણી, જય રામદેવ.